નમસ્કાર ખેડૂત મિત્રો, National Agro Center લઈને આવી ગયું છે ક્વિકર અને બીજી દવા છે આપણા ઝટકા. આ બંને દવાનો ઉપયોગ ખેડૂતો ફાલ વધારવા માટે કરતા હોય છે. આ બંને દવાની અગર વાત કરીએ આપણે તો કપાસ છે, સોયાબીન છે, મરચી છે, મગ અડદ છે, મગફળી છે, એવા તમામ પ્રકારો પાકોમાં ચાલતી દવા છે. ખેડૂત મિત્રો, વધુ વાત કરીએ તો આપણે ઝટકાસી 15 લીટરના પંપમાં 15 મિલી નાખવાની હોય છે અને આ ક્વિકર જે દવા છે એ 15 લીટરના પંપમાં 5 મિલી માત્ર નાખવાની હોય છે. ક્વિકર જે દવા છે એ આંબામાં ચાલે છે, મગફળીમાં ચાલે છે, એમાં ભરપૂર ચાલે છે આ દવા. અને આપણે આ કપાસમાં પણ આનો છંટકાવ કરી શકો છો, બીજા તમામ પ્રકારના પાકોમાં પણ આનો છંટકાવ કરી શકો છો. સાથે આ દવા બધી જ દવા સાથે સરળતાથી મિક્સ કરીને આનો છંટકાવ કરી શકાય છે અને આની દવાની કોઈ પણ પાકોમાં આડઅસર પણ જોવા મળતી નથી ખેડૂત મિત્રો. તો વાત થઈ ગઈ આપણે ફાલની દવાની. ફાલની દવા સિવાય પણ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં થ્રીપ્સ છે, કથેરી છે, સફેદ મસરી છે, લીલી મસરી છે, એવમ ઈયળ પણ અને એવમ મુંડા પણ, એવી તમામ પ્રકારની દવાઓ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં મળી રહેશે ખેડૂત મિત્રો. એ પણ ખેડૂતોના ઘર સુધી અને હોમ ડિલિવરી અને સાથે કેશ ઓન ડિલિવરી. જ્યારે ખેડૂતોના હાથમાં દવા અથવા બિયારણ આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે ખેડૂત મિત્રો. તો નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા વિનંતી ખેડૂત મિત્રો. ધન્યવાદ.